કેમ છો? હું કાજલ સુરતથી. Welcome to my channel Kajoo's Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ તળિયા ચૂરમાના લાડવા. તો બનાવવાનું શરૂ કરીએ તે પહેલાં તમને મારી રેસીપી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તળિયા ચૂરમાના લાડવા બનાવવા માટે અહીંયા મેં ભાખરીનો જાડો લોટ લીધો છે. ભાખરીનો યુઝ કરવાનો છે. અને હવે એમાં થોડી સૂજી નાખીશું, મીન્સ કે રવો નાખીશું. અડધામાંથી અડધી વાટકી લીધેલો છે મેં, અને અડધામાંથી અડધી વાટકી બેસન ઉમેરીશું. અને આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું છે. ચણાના લોટની જે થોડી ગાંઠો હોય ને તે ભાંગી નાખવાની છે. અને હવે આપણે આમાં ઘીનું મોણ આપવાનું છે. અને બધું એકી સાથે એક રસ થાય એવું મિક્સ કરી લેવાનું છે. કશે ગાંઠો ના પડવી જોઈએ આમાં. થોડો સૂજી અને થોડો બેસન નાખવાથી લાડવાનો સ્વાદ વધારે સરસ આવે છે. આ રીતે લોટ હાથમાં બંધાઈ જવો જોઈએ. અને આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું છે. ચણાના લોટની જે થોડી ગાંઠો હોય ને તે ભાંગી નાખવાની છે. અને હવે આપણે આમાં ઘીનું મોણ આપવાનું છે. અને બધું એકી સાથે એક રસ થાય એવું મિક્સ કરી લેવાનું છે. કશે ગાંઠો ના પડવી જોઈએ આમાં.
થોડો સૂજી અને થોડો બેસન નાખવાથી લાડવાનો સ્વાદ વધારે સરસ આવે છે. આ રીતે લોટ હાથમાં બંધાઈ જવો જોઈએ. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને બાંધી લેવાનો છે. એકદમ કઠણ બાંધવાનો છે, ઢીલો નથી રાખવાનો, એટલે આની પછી લુઈ સરસ બને. યાદ રાખવાનું છે, લોટને એકદમ કઠણ બાંધવાનો છે. જુઓ, આ રીતે એકદમ કઠણ કરવાનો છે લોટને. હવે આને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું, પછી આપણે આમની લુઈ બનાવવાની છે. તો હવે આ લોટને આ રીતે આંગળીઓની મદદથી વજન આપી મસળી મસળીને આવી નાની નાની લુઈઓ બનાવવાની છે. આંગળીઓનો જ વજન આપવાનું છે. આ રીતે મીડિયમ સાઇઝની બનાવવાની છે, નાની નાની, બહુ મોટી પણ નથી બનાવવાની. જો બહુ મોટી બનાવશો ને તો પછી તળવામાં બરાબર તળાશે નહીં અને અંદરથી કાચી રહેશે. એટલે મીડિયમ સાઇઝની નાની નાની બનાવવાની છે. તો હું આવી બધી જ લુઈ તૈયાર કરી નાખીશ. તો બધી જ લુઈ બનીને તૈયાર છે. હવે આ બધી લુઈને આપણે તળી લેવાની છે. તો ચાલો હવે તળી લઈએ. એક પેનમાં મેં તેલ લઈ લીધું છે. હવે આ તેલને આપણે ફૂલ ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય પછી આપણે તેમાં લુયો ઉમેરીશું. ગેસની ફ્લેમ, તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અને ધીમા તાપે આપણે આ બધી જ લુઈને તળી લેવાની છે. આ રીતે તળી લઈશું.
જુઓ, લુઈ ધીમે ધીમે બ્રાઉન કલરની થવા લાગી છે. હજી આપણે થોડાક ટાઈમ માટે તળી લઈશું. બ્રાઉન થઈ જાય પછી જ આપણે કાઢવાની છે, પણ એટલી બધી પણ બ્રાઉન નથી કરવાની કે બળી જાય. લુઈ તળાવવામાં થોડો ટાઈમ લાગશે, એટલે કોઈ ઉતાવળ કરવાની નથી. જેટલું સરસ રીતે શેકાઈ જશે, અંદરથી ચડી જશે, એટલા જ લાડવા વધારે મીઠા લાગશે. તો એકદમ સરસ રીતે લુઈ તળાઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આને હું બહાર કાઢી લઈશ. તો બધી જ લુઈ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, અંદરથી સેજ પણ કાચી નથી રહી, લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આ બધી લુઈને 5 મિનિટ માટે ઠંડી પડવા દઈએ. ઠંડી પડી જાય પછી આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે. લુઈ બધી ઠંડી પડી ગઈ છે અને આ રીતે હવે નાના નાના ભાગમાં પીસીસ કરી લેવાના છે, એટલે આપણને ગ્રાઇન્ડ કરવામાં થોડી સરળતા રહે. હવે હું આ મિક્સર જારમાં બધી લુઈ થોડી થોડી લુઈ એડ કરી અને ગ્રાઇન્ડ કરી લઈશ. એટલું જ પીસવાનું છે, એકદમ દરદરું, એકદમ ઝીણું કરવાનું નથી. જેટલું દરદરું પીસાશે એટલા જ લાડવા એકદમ ખાવામાં ટેસ્ટી બનશે. તો આ રીતે એકદમ દરદરું પીસવાનું છે. જો પીસીને બધું સરસ થઈ ગયું છે. જોઈ શકો છો તમે કે કેટલું દરદરું પીસાણું છે. આવી જ રીતે હું બધી જ લુઈને પીસી લેવા. તો બધું જ એકદમ સરસ રીતે પીસાઈ ગયું છે. હવે આપણે આમાં દળેલી ખાંડ ઉમેરવાની છે. જેવો તમારે સ્વાદ જોઈતો હોય એ ટાઈપની ઉમેરી શકો તમે. બહુ મીઠા પણ ના થવા જોઈએ. અને આ બંને મિશ્રણને હવે આપણે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે, કશે ખાંડના ગાંઠા ના રહેવા જોઈએ. આ રીતે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આમાં હું અધ કચરી વાટેલી બદામ ઉમેરીશ, થોડા કાજુ ઉમેરીશ, અધકચરા વાટી નાખ્યા છે, અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશ. આ ચૂરમાના લાડવા તમે ગોળમાં પણ બનાવી શકો છો અને ખાંડમાં પણ બનાવી શકો છો. મને ખાંડમાં ભાવતા છે એટલે મેં આમાં બનાવ્યા છે. ખાવામાં વધારે સરસ લાગે છે અને આ તો બધા લોકોના ફેવરેટ હોય છે. હવે આમાં થોડું ઘી ગરમ કરીને ઉમેરવાનું છે. જેટલું જોઈએ તેટલું જ ઉમેરવાનું છે. આ રીતે મેં એક વાટકો ઘી ઉમેર્યું છે. થોડું ગરમ કરી લેવાનું છે એટલે બરાબર બધી જ વસ્તુ મિક્સ થઈ જાય અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. બધું એક સરસ મિક્સ થઈ ગયું છે. જોઈ શકો છો તમે કે કેટલો સરસ લાડવો વળી રહ્યો છે અને ઘી પણ કેટલું હાથમાં લાગ્યું છે. હવે આ રીતે આપણે આના લાડવા તૈયાર કરી લઈશું. તમને જેટલા બનાવવાની ઈચ્છા હોય, મોટી સાઇઝ, નાની સાઇઝ, એકદમ નાની સાઇઝ, તે ટાઈપના બનાવી શકો છો. આ રીતે લાડવો બનાવવાનો છે. થોડાક બંને હથેળીને દબાણ આપવાનું છે અને ઘી પણ થોડુંક હાથમાં બહાર આવશે. જુઓ તમે, તો એકદમ મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે ને લાડવો. આ રીતે હું બધા જ લાડવા બનાવી લઈશ. તો તૈયાર છે અહીંયા બધા લાડવા વળાઈને. હવે આપણે આ ખસખસનો યુઝ કરવાનો છે લાડવામાં. આ રીતે ખસખસ લગાવવાના છે લાડવા ઉપર. આ રીતે બધા જ લાડવામાં હું ખસખસ લગાવી લઈશ. આ ખસખસ લાડવા ઉપર લાગ્યા પછી ડેકોરેશનમાં પણ સરસ લાગે છે અને ખાવામાં પણ મજા આવે છે લાડવો.
તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો આ ટાઈપના લાડવા અને પછી મને કોમેન્ટમાં જણાવો કે ટેસ્ટમાં કેવા બન્યા છે. તો તૈયાર છે આપણા ચૂરમાના લાડુ બનીને. જોઈ શકો છો તમે કે કેટલા સરસ બન્યા છે લાડવા અને ખાવામાં પણ બહુ મજા આવશે. તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમને મારી રેસીપી વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.